બી ડિવિઝન પોલીસે ઝડપી પાડેલા એમ.ડી. ડ્રગ્સમાં ઝડપાયેલ 3 આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર થતાં જ પોલીસ દ્વારા ડ્રગ ક્યાં લાવ્યા અને ક્યાં વેચતા હતા તે મુદ્દે તપાસ શરૂ કરી હતી. ઝડપાયેલ ત્રણેય ઇસમ માત્ર પેડલર હોવાથી ડ્રગ્સના મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવા પોલીસે ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સ શરૂ કરી તપાસનો દોર લંબાવ્યો છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સૂત્રોને મળેલી બાતમીના આધારે તેઓ નેશનલ હાઈવે નંબર 48 પર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ઇકો કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી ડ્રગ્સનો રૂપિયા 7 લાખની કિંમતનો 70 કિલો 600 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે ઝઘડિયાના રાજપારડીના રહેવાસી ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ જુબેર મહેરાબ ખાન ખાખેર અને સુમિત વસાવાની ધરપકડ કરી છે. જે અંગે તપાસ અંકલેશ્વર શહેરી ડિવિઝન પીઆઈ પ્રજ્ઞેશસિંહ ચાવડા દ્વારા શરૂ કરાતા પ્રથમ ત્રણ ઇસમોને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. તેની પ્રાથમિક પૂછપરછમાં તેઓ ડ્રગ્સ લઈ અન્યત્ર પહોંચાડવાના હોવાની વિગતો સામે આવી હતી, જેમાં બે સંદિગ્ધ ઇસમોના નામો પણ પોલીસ સમક્ષ આવ્યા છે. ઝડપાયેલ ઇસમ માત્ર કુરિયર જેવું કામ કરતા હતા, જેઓ માલ લઈ નિયત સ્થળ પર પહોંચાડતા હતા. ત્યારે પોલીસ દ્વારા તેના રૂટના સીસીટીવી ફૂટેજ મેળવવા તેમજ તેમના મોબાઈલ લોકેશનના સીડીઆર મેળવવાની તજવીજ શરૂ કરી હતી. આજરોજ પોલીસ દ્વારા નવા નિયમો અનુસાર તેમજ એનડીપી એક્ટ હેઠળ અંકલેશ્વર કોર્ટના જયશ્રીની હાજરીમાં ડ્રગ્સનો જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા તારીખ 25.11.2024ના રોજ એક એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 70 ગ્રામ જેટલું મેફેડ્રોન ડ્રગ્સ છે એ ઝડપી પાડવામાં આવ્યું છે. જે અંતર્ગત તે જથ્થો ધરાવનાર 3 આરોપીઓ નામ ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ જુબેર મહેબૂબ ખાન ખોખર તથા સુમિત ગોવિંદભાઈ વસાવા નાઓની અટક કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી, અટક કરવાની કાર્યવાહી કરેલ છે. તેની પાસેથી લગભગ 70 ગ્રામ જેટલું, એટલે કે 7,06,000 જેટલી કિંમતનું મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું છે. ડિજિટલ કાંટો મળી આવ્યો છે. આ સાથે એની ઇકો ગાડી તથા અન્ય મોબાઈલ વગેરેની કિંમત એમ કરીને ટોટલ 11 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. આ છે એ અન્વયે પોલીસે આ ત્રણેય જણની અટક કરી તેના 3 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.